મારું નામ કિન્નરી પુરોહિત છે. લીંબડી પાણી પુરવઠામાં નાયબ કાર્યપાલક ઇજનેર છું. થોડો સમય પહેલા અમારી લાઈન ઉપર એક કનેક્શન અમે ગેરકાયદેસર પકડ્યું હતું, જે કનૈયા હોટલનું હતું, અને એ માત્ર એ કનેક્શન કાપીને માત્ર એક જાણવા જોગ અરજી અમે પોલીસ સ્ટેશનમાં આપી હતી અને ખાલી એટલું જ કીધું હતું કે આ બાબતે જો ફરી આવું કનેક્શન પકડાશે તો દંડની કાર્યવાહી કરવામાં આવશે. તે છતાં મારું નામ વાપરીને પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જે બિલકુલ ખોટી બાબત છે. એફઆઈઆરમાં ક્યાંય મારી સહી નથી, મારી પાસે એફઆઈઆરની કોઈ કોપી નથી અને અમે કોઈ વ્યક્તિની નામ જો કોઈ ફરિયાદ કરેલ પણ નથી. અમે માત્ર એ જગ્યાને નોટિસ આપેલી છે કે જો આવું કનેક્શન ફરી કરવામાં આવશે તો દંડની જોગવાઈ રાખેલ છે. આથી આ બાબતે આજે સદંતર આ કાર્યવાહી કે જે બી કંઈ ઊભું કરવામાં આવે છે તે ખોટી વાત છે. હું એ બાબતે તો આરટીઆઈ કરીશ કે આ આરટીઆઈ ધારો કે જે બી ડિપાર્ટમેન્ટે અથવા જેણે બી આ એફઆઈઆર કરી છે મારું નામ વાપરીને, તો કયા હકથી એણે મારું નામ વાપર્યું છે? અને બીજું, આવી કેટલી કેટલી એફઆઈઆર એણે કરી, એફઆઈઆર કરી તેની કોપી મને શા માટે ના આપવામાં આવી? મને મારી જાણ બહાર કે મારા સ્ટાફ વિરુદ્ધ આ બાબતે કઈ શું કાર્યવાહી એ લોકોએ કરી? આ તો અમારા જો કોઈ એક સરકારી અધિકારી વિરુદ્ધ આ કોઈ એક કાર્યવાહી કે કોઈ પ્રક્રિયા ભેગા મળીને કરવામાં આવી છે એવું જણાય છે.
મારું નામ ડોડિયા દિગ્વિજયસિંહ પ્રવીણસિંહ છે. હું મુકામ રામપુરા, તાલુકો સાણંદ, જિલ્લા અમદાવાદમાં રહું છું. મેં 1.5 વર્ષ પહેલાં મેં કનૈયા હોટલ અને કટારિયા ગામની 3 વીઘા જમીન ખેતી લાયકની જમીન ખરીદેલી અને એને કરાવી અને ત્યાં હોટલનું બાંધકામ કરેલું. જ્યાં આજથી લગભગ 3 મહિના પહેલાં અમારા અને મારા ભાડવાત ઉપર ધનાભાઈ ઉપર ખોટી એફઆરઆઈ ઊભી કરી અને ખોટું ગેરકાયદેસર એફઆરઆઈ કરી અને અમારા નામ જો એફઆરઆઈ કરી હતી. જેના અનુસંધાનમાં અમે અહીં પાણી પુરવઠાની ઓફિસે મુલાકાત લેતા બેનનું અમે નિવેદન લીધું. જે બેનના નિવેદનથી અમને એવું જાણવા મળેલ છે કે આ એફઆરઆઈ બાબતે અમને કોઈ જાણ નથી, અમને કોઈ ખબર નથી. તો હું સરકારશ્રીને આ બાબતે હું પૂછવા માગું છું કે આવી ખોટી ખોટી એફઆરઆઈ કઈ રીતે આવે છે, કઈ રીતે પોલીસ સ્ટેશનમાં દાખલ થાય છે અને નામજોગ ફરિયાદ દાખલ થાય છે તો એના માટેના પોલીસ સ્ટેશનમાં શું શું પુરાવા હોય છે અને કયા કયા પુરાવાના આધારે અમને ફરિયાદ દાખલ કરેલી. આ બાબતે કટારિયા વિવાદિત જગ્યા મારી જગ્યા પડાવવા માટે તેના સરપંચનું ઘણું કાવતરું હતું. ત્યાં માંગ હતી કે અમારી જગ્યાનો રસ્તો છોડવો, જગ્યા આપવી, આવી બાબતે હતી. જો મને એવું ધ્યાનમાં દોરાય છે કે આ બાબતની આ બાબત બે ગાંઠ એક હોય એવું લાગી રહ્યું. સાહેબને રૂબરૂ હું 20/9ના રોજ પોતે ત્યાં મળવા માટે ગયેલો, ત્યારે એ પોતે પણ એવું બોલેલા કે આ બાબતે કોઈ હોઈ શકે નહીં. જો કે એમને કોઈ પણ જાતની કોઈ તપાસ કરી નથી અને આ બાબતે મેં 2 વાર હર્ષ સંઘવી સાહેબને પોતે મળવા ગયેલો છું અને એમને કોઈ પણ જાતનું ધ્યાન દોરેલું નથી. એમને પર્સનલી મેં 3 વાર ફોન કરેલા છે પણ એમને કોઈ ધ્યાન દોરેલું નથી. આમાં તો એવું લાગે છે કે કોઈ મોટું ષડયંત્ર રોકાઈ રહ્યું છે અને મારી જગ્યા પૂરેપૂરી પચાઈ પાડવા અને ખાલી કરાવવા માટેની આ ષડયંત્ર છે. મારી પોલીસ સ્ટેશનમાં 3 ફરિયાદો છે. આજ દિન સુધી લગભગ 4 મહિના થયા, કોઈ ઉકેલ લાવેલ નથી, જે મને ધ્યાનમાં દોરેલ છે.